મુઝે તુમ યાદ કરના ઓર મુઝકો યાદ આના તુમ, અથવા યાદો કી બારાત આજ નીકળી હૈ દિલ કે દ્વારે. ફરી યાદો ઉપર, અને આજની મારી યાદ ખૂબ સુંદર છે, કેમ કે મારી સ્કૂલની યાદ છે. આજે આઠ વર્ષ પછી ભારત પાછી ફરી, મારા બાળકોને લઈને મારા બાળકોને લઈને શાળામાં ગઈ. મારા સ્મૃતિપટ પર એક પછી એક અનેક બાળપણની સ્મૃતિઓ તરવરી. શાળામાં અંદર જવા થતી એક બાજુ કતાર, બીજી બાજુ યાદ આવ્યું કે પ્રાર્થના ગવાય અને થાય દિવસની શરૂઆત. ભણવાનું, રમવાનું, સીવણ ગૂંથણ અને બીજું ઘણું એ જમાના પ્રમાણેનું. અને ત્યાં જ યાદ આવી પ્રીતિ. છઠ્ઠા ધોરણથી લઈ દસમા ધોરણ સુધી પ્રીતિ સાથે પહેલી બેન્ચીસ પર બેસવાનું. સમહાવ થોડી બોયઝની એલર્જી, એ બધા સાથે ખપ પૂરતું બોલવાનું, શિક્ષકો સાથે સરસ ભળી જવાનું અને અડધો દિવસ થતાં રિશેષ પડતા કેન્ટીનમાં જવાનું. વાસુ વાસુ, અરે હા વાસુ વાસુ નામની બૂમાબૂમી કરવાની અને પાવ ચટણી ખાવાનું. કોઈક વાર ગલીની સામે દુકાનમાં જવાનું, કાકા કાકા કરવાનું અને જીંતનની રંગબેરંગી નાની નાની ગોળીઓમાં મારું મોટું જગત શોધવાનું. દેરાસર જવાનું તો ક્યારેક લારી ઉપરથી મન ભાવતા કમરખ, વરિયાળી, આમલી, બોર આવું બધું કંઈક ખાવાનું. કેવું સુંદર હતું એ બાળપણ. મારી શાળા અને એની સાથેની કેટલી વાતો મારી સાથે જોડાયેલી. હવે સેજ મને ખબર છે કે ત્યાં હવે એ શાળા નથી, પણ છતાંય શાળાની યાદોનો વૈભવ વહેશે હૃદયમાં મારા સદાય. જ્યાં સુધી દુનિયામાં હું આ જીવીશ ને ત્યાં સુધી હું અહીં હોઉં કે તહી, પણ શાળા મારામાં જીવવાની. આજે આઠ વર્ષ પછી ભારત પાછી ફરી. આકાશ એટલે અવકાશ કે સ્કાય, બીજું કંઈ નહીં. જુઓ ને તમે આ સ્વચ્છ આકાશ, કરાવે મને સતત તમારી યાદ. એક એક વાદળમાં જાણે તમે અને લાગણીઓ પાડે સાદ. થોડાક વાદળ સફેદ, સેજ ખાલી ખાલી, સમજાય નહીં આટલા દૂરથી કેમ કરું તમને વાલી. જાણે મૃગજળથી ભરેલી છે મારી પ્યાલી, જાણે મૃગજળથી ભરેલી છે મારી પ્યાલી. રાખો ને થોડી વાર મારો હાથ તમારા હાથમાં ઝાલી. ક્યાંક દેખાય ભૂરા વાદળ થોડા ભર્યા ભર્યા, થાય છે હવે એ જોઈ કે બુઝાશે તૃષા જરા જરા. પાણીને સંગરી થોડા ભેજસભર, કહો ને ક્યારે ભીંજાવા દેશો અધર. જોયા આજે કાળા વાદળ ગહેરા ગહેરા, અનુભવાય સર્વત્ર અનુભવાય સર્વત્ર અનહદ તમારી બાહોના પહેરા. તરબતર પાણીના વાદળ હવે જો સારું કે વરસે અનરાધાર. તરબતર પાણીના વાદળ સારું જો હવે વરસે અનરાધાર અને થાય ખાલી, કેમ કે સહેજ તમારા વગર અહીં બધું જ લાગે છે બોજલ. અહીં તમારા વગર બધું જ લાગે છે બોજલ અને બહુ જ ભારી. જુઓ ને તમે સ્વચ્છ આ આકાશ. એક કવિતા યાદની, અંકિત ત્રિવેદીએ લખેલી. અહીંયા ફર્યું જે રીતથી ત્યાં પણ ફર્યું હશે. એકાદ પીછું યાદનું ત્યાં પણ ખર્યું હશે. આજે ફરી હું આંસુની પાછળ પડી ગયો. સપનાને પાછું કોઈએ સામે ધર્યું હશે. એકાદ પીછું યાદનું ત્યાં પણ ખર્યું હશે. બાજી અધૂરી છોડવાનું એક કારણ હું કહું? જાણી બૂજીને જાણી બૂજીને એમણે એવું કર્યું હશે. અટકી ગયેલી વાત ન આગળ વધી શકી, મૂંગા થયેલા હોઠમાં એવું શું કરગર્યું હશે? એકાદ પીછું યાદનું ત્યાં પણ ખર્યું હશે. મારા વિનાનો એકલો ટોળે વળી ગયો. મારા વિશેનું ગામ ત્યાંથી વિસ્તર્યું હશે. અહીંયાથી ફર્યું જે રીતે ત્યાં પણ ફર્યું હશે. એકાદ પીછું યાદનું ત્યાં પણ ખર્યું હશે.